નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સાવલી ભાજપ નેતા અને બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજી સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર કુલદીપસિંહ રાઉલજીના પેટ્રોલ પંપ પર કામ કરતા મેનેજર વિરલકુમાર ચૌહાણે ફરિયાદ નોંધાવી. હિસાબમાં ગોટાળા થતા પેટ્રોલ પંપના કર્મચારી મેનેજરને ગોંધી રાખી જાનથી મારી નાખવાનો કુલદીપસિંહ રાઉલજી પર આરોપ લાગ્યો છે. કુલદીપસિંહ રાઉલજીએ પેટ્રોલ પંપના મેનેજર કર્મચારીઓ પર 60 લાખ રૂપિયાનો ગોટાળો કરવાનો આરોપ મૂક્યો હતો. ત્યારે કુલદીપસિંહ રાઉલજી પર પોતાના પેટ્રોલ પંપમાં અને ફાર્મ હાઉસમાં કર્મચારીઓનું અપહરણ કરી કલાકો સુધી ગોંધી રાખ્યા હોવાનો એફઆઈઆરમાં આરોપ કરાયો છે. કુલદીપસિંહ રાઉલજી સામે ડેસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા રાજકીય મોરચે હડકંપ મચ્યો છે.